ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠાની મુલાકાત લીધી. તેઓ ગુજરાતના સૌથી નાની વયના સૌથી મોટા લોકપ્રિય નેતા છે. ઓછા સમયમાં બહોળો અનુભવ ધરાવતા નેતા છે, જેઓએ પોતાના હરીફોને પછાડવા માટે ક્યાંય કાયદાનો સહારો લીધો નથી અને એવું કહેવાય છે કે તેઓએ શત્રુ જ ઊભા કર્યા નથી, એટલે તેઓ અજાત શત્રુ કહેવાય છે. જેઓ જાણે છે કે સર્વાધિક લોકપ્રિય વ્યક્તિત્વની પાછળ માત્ર તુકારો લાગતો હોય છે, જેવી રીતે કે રામ, કૃષ્ણ, એટલે તેઓ ભાઈ કે સાહેબ કહેવડાવવા કરતા હર્ષ સંઘવી કહે તે પણ તેઓને ગમે છે. તેઓએ કાંકરેજ તાલુકાના કાકર ગામે સમોર માતાજીના દર્શન કર્યા. તેઓ શ્રી ભીલડિયાજી તીર્થ ભીલડી ખાતે ખાતમુહૂર્ત કર્યું. ડીસામાં નવીન એકાવન બસોનું લોકાર્પણ અને જીવદયા પ્રેમી સ્વર્ગસ્થ શ્રી વીર ભરતભાઈ કોઠારીની પ્રતિમાનું અનાવરણ કર્યું. ત્યારે જાણીએ શ્રી હર્ષભાઈ સંઘવી વિશે. ડીસા ખાતે શ્રી ભરતભાઈ કોઠારીના સ્મૃતિ સ્મારકના અનાવરણ પ્રસંગે તેઓ શ્રીની ઉપસ્થિતિથી દાતાશ્રીઓએ કરોડો રૂપિયાનું અનુદાન કર્યું હતું, જેથી લાખો જીવોના પેટનો ખાડો પૂરાશે અને જીવો બચશે. તેઓના પ્રેરણારૂપ સંબોધનથી આ શક્ય બન્યું હતું. તેઓના અભ્યાસ વિશે વારંવાર કહેવાતું હોય છે કે તેઓએ પાઠ્યક્રમમાં માત્ર નવ ધોરણ જ પાસ છે, પરંતુ સેવા માટે શાળામાં ભણવું જરૂરી નથી, તેના માટે સંસ્કારો જરૂરી છે. અને ગોસ્વામી તુલસીદાસજી, વાલ્મીકીજી કઈ કોલેજમાં ભણ્યા હતા? અને કોઈ કવિએ કહ્યું છે કે સદગુણથી સજ્જન બને તેમાં ભણ્યાનો નથી ભેદ, પંડિતાઈ છતાં રાક્ષસ કહેવાયો જે વાંચતો ચારો વેદ. એટલે રાવણ માટે આવું કહેવાયું છે. ત્યારે વર્તમાન સમયમાં પણ આપણે કોઈ ગામમાં જઈએ અને કોઈ સમસ્યા લઈને જઈએ તો વધુ ભણેલા વ્યક્તિને નહીં પણ સૌથી વધુ સમજુ આગેવાનની આપણે સલાહ લઈએ છીએ. ભરતભાઈ કોઠારીની જીવદયાની કામગીરીને સાથે અન્ય પોલીસ કર્મીઓની કામગીરીને અને સાથે તમામ ટીમની કામગીરીને તેઓએ બિરદાવી હતી અને તેઓમાંથી પ્રેરણા લેવાનું કહ્યું હતું. તેઓએ રાષ્ટ્રભક્તિ અને શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન વિશે તેઓએ સંબોધન કર્યું હતું અને જેનાથી લોકો પ્રભાવિત થયા હતા. ઉલ્લેખનીય છે કે તેઓનું મૂળ વતન ડીસા તાલુકાનું બળોદર ગામ છે. પિતા રમેશભાઈ અને માતા દેવેન્દ્રબેનના પનોતા પુત્ર હર્ષભાઈ સંઘવી ચાલીસ વર્ષીય યુવા નેતા છે. હીરાના વ્યવસાય સાથે જોડાયેલા છે. હર્ષ સંઘવી પંદર વર્ષની ઉંમરે સામાજિક કાર્યકર તરીકે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ભાજપના યુવા મોરચાના કાર્યકર તરીકે તેઓ જોડાયા હતા. તેઓ બે હજાર બારમાં મજુરા વિધાનસભા બેઠકમાં સત્યાવીસ વર્ષની વયે સૌથી યુવા એમએલએ બન્યા હતા. બે હજાર સત્તરમાં પુનઃ જીત્યા હતા. બે હજાર બાવીસમાં ત્રીજી ટર્મમાં જીત્યા હતા. બે હજાર એકવીસમાં ગુજરાતના યુવા ગૃહમંત્રી છત્રીસ વર્ષની ઉંમરે બન્યા હતા. અગાઉ રમતગમત, યુવા સેવા, પરિવહન, જેલ, સંસ્કૃતિ, પ્રવૃત્તિ વગેરે ખાતાઓ સંભાળ્યા હતા. ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી છે તેઓ અને ગૃહ, પરિવહન, રમતગમત, સંસ્કૃતિ અને પર્યટન ઉદ્યોગ વગેરેની જવાબદારીઓ તેમની પાસે છે. તેઓએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત તાપી નદીની સફાઈ, કોવિડ કાળમાં જરૂરતમંદોને મદદ, કાયદો અને વ્યવસ્થા મજબૂત કરવા માટે કરી અને તેઓએ લોકોને પ્રેરણા આપી. દાખલા તરીકે તેઓ ગણેશ મંડળો થકી ડ્રગ્સ વિરોધનું અભિયાન ચલાવ્યું, અવૈધ બાંધકામો સામે કાર્યવાહી કરી, આરોગ્ય અને સેવા મળે તે માટે તેઓ પ્રતિબદ્ધ છે. તેઓએ એક બાળકને હાર્ટ ઓપરેશન માટે પૂર્ણ નાણાકીય મદદ કરી છે. તો ગ્રામ્ય વિસ્તાર, આદિજાતિ, એસસી એસટીના વિકાસ માટે પ્રયત્નશીલ રહે છે. તેઓએ રોજગાર મેળાનું આયોજન કર્યું હતું, જેથી હજારો યુવાનોને નોકરીની તક મળી હતી. તેઓની આક્રમક અને પરિણામલક્ષી કામગીરીને લઈ પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહના તેઓ વિશ્વાસુ બન્યા છે. આ તો અનેક પ્રજાલક્ષી કાર્ય શ્રી હર્ષભાઈ સંઘવી કરતા રહે છે. તેઓ યુવાનોના આઇકોન અને આદર્શ છે. આ માત્ર મનગઢંત વાતો નથી. હું દક્ષિણ ગુજરાતના પ્રવાસે ગયો હતો, ત્યાં સુરત, વલસાડ, વાપી અને દમણ ગયો અને દમણમાં ત્રણ ટર્મ સંસદ લયેલા દેવજીભાઈ ટંડેલના સુપુત્ર અનિલભાઈ અને ભાજપના કાર્યકર્તાઓ મળ્યા અને તેઓ સરાહના કરતા જોવા મળ્યા અને મેં પણ ગૌરવ અનુભવ્યું કે હર્ષ સંઘવી અમારા ડીસાના છે. આપ જો હર્ષભાઈ સંઘવીની કામગીરીને બિરદાવવા માંગતા હો તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. ભારત માતા કી જય.